ભાઈના સપનામાં આવીને માં મેલડીએ કહ્યું કે હે ગેલિયા, તે આ જે મકાન લીધું છે એને નેવે હું મેલડી બેઠી છું. મને મેલડીને પૂજ, એકવાર નેવેથી હેઠી ઉતારી મને મેલડીને ઉજળી કર, પછી દુનિયાની માલિપા તું જોઈ લે હું મેલડી તને શું ના આપું. પછી કહેવાય છે કે કરવઠા પ્રમાણે એક દિવસ ગામ લોકો ખોડિયાર માના મંદિરે ફુલેરું દેવા જાય છે. ફુલેરું દઈને પાછા આવીને આદ્યશક્તિના મઢમાં જ્યાં ગામ લોકો ઊભા રહ્યા ત્યાં તો મૈયાભાઈના કોઠે હાકલા પોકારા કરતી માં મેલડી ધૂણવા આવે છે. કાળા આપાએ પૂછ્યું કે તું કોણ છે? એટલે માં મેલડી બોલી કે હે બુઆ, તારી શક્તિના બોલનો તોલ કરીને તે મને નેવે લટકાવી હતી ને, એ હું બારૈયાની મેલડી બોલું છું. હે ગેલિયા, મને મેલડીને ગોખલો કરીને એકવાર ધડીમલે બેસાડ અને તારી વગડે રખડતી વસ્તીને અમલદાર અને બોર્ડરના સૈનિક ન બનાવું તો હું મેલડી નહીં. અને કહેવાય છે કે માં મેલડી